નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુરતની સૌથી મોંઘી અને લક્ઝરિયસ બિલ્ડિંગ હેપી એક્સલેન્સિયામાં આઠ, નવ, દસ અને અગિયારમાં માળે આગ લાગી, કરોડોનું નુકસાન. You one બિલ્ડિંગમાં આગ લાગી, સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. જુઓ વિસ્તૃત અહેવાલ. સુરતના વેસુમાં લક્ઝુરિયસ હેપી એક્સલેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે અચાનક આગ લાગી હતી અને એ પ્રસરીને ઉપરના ત્રણ માળ એટલે કે છેક અગિયારમા માળ સુધી ફેલાઈ હતી. આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગે વિકરાળ રૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા પાંચ ફાયર સ્ટેશનની ટીમને ઘટના સ્થળે રવાના કરાઈ હતી. હાલમાં આગ પર કાબૂ મેળવી લેવાયો છે. આગને બુઝાવવાની કામગીરી સમયે એક ફાયર જવાનનો હાથ દાઝ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ આ બિલ્ડિંગના સંકુલમાં જ આવેલું હોવાથી તેઓને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ દુર્ઘટનામાં અઢાર લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હતી. નવમા માળે ફર્નિચરમાં આગ લાગી હતી. આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણમાં આગ લાગી હતી, જ્યારે નવમા માળે ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું. ત્યાં લાકડા, પીઓપી, પ્લાયવુડ અને ફાઇબર સામગ્રી મૂકવામાં આવી હતી, જેના કારણે આગે વિકરાળ ધારણ વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. આગ નવમા માળેથી દસ અને અગિયારમા માળ સુધી પહોંચી હતી. આઠમા માળે કોણ રહે છે એનાથી બિલ્ડિંગના ઘણા લોકો અજાણ. સૌથી મહત્વની વાત એ છે કે બિલ્ડિંગમાં રહેતા ઘણા લોકોને ખબર જ નહોતી કે આઠમા માળે કોણ રહે છે. સવારે લોકો મોર્નિંગ વોક કરવા નીકળ્યા હતા ત્યારે અચાનક સાત પંદર વાગ્યે આગ લાગી હતી.
સાત વાગીને પંદર મિનિટે.
અચાનક સાત વાગ્યે પંદર વાગ સાત વાગ્યે પંદર મિનિટે આગ લાગી હતી. આગની જાણ થતાં લોકો તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ગાડી તાત્કાલિક હેપી એક્સલેન્સિયા કેમ્પસમાં પહોંચી હતી. જોકે કેમ્પસની ડિઝાઇનના કારણે ફાયર બ્રિગેડની એક ગાડીને અંદર પહોંચવામાં થોડો સમય લાગી ગયો હતો. હેપી એક્સલેન્સિયામાં એક ફ્લોર પર બે ફ્લેટ આવેલા છે. કુલ છ બિલ્ડિંગ છે અને એક બિલ્ડિંગમાં પાંચ બીએચકેથી લઈને સાત બીએચકે સુધીના ફ્લેટ આવેલા છે. You one બિલ્ડિંગના આઠમા માળે આગ લાગી હતી. આઠમા માળે લાગેલી આગ અગિયારમા માળ સુધી પહોંચી ગઈ હતી.
ફાયર અધિકારી વસંત પરીખે જણાવ્યું કે સવારે સાત વાગ્યાને છપ્પન મિનિટે ફાયર વિભાગને કોલ મળ્યો હતો. માન દરવાજા અને વેસુ બાજુથી એમ ત્રણ દરવાજાથી ફાયરની ગાડીઓ મોકલી હતી. વુડન ફ્લોરિંગ, સોફાને કારણે આગ નવમા ફ્લોર સુધી પહોંચી હતી, જ્યાંથી આગ ઉપર સુધી ગઈ હતી. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોઈ શકે છે. જો કે તપાસ બાદ જ સાચું કારણ જાણવા મળી શકશે. કોઈ જાનહાનિ થઈ નથી. અઢારથી વીસ લોકો ફસાયા હતા, તેને બચાવી લેવામાં આવ્યા છે. બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી પણ કાર્યરત છે. શરૂઆતમાં એનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું કે ઇલેક્ટ્રિસિટી વિભાગ તથા એફએસએલની તપાસમાં આગનું કારણ જાણવા મળશે. આઠસો બે નંબરના ફ્લેટમાં આગ લાગી હતી, જ્યાંથી નવસો બેમાં આગ પહોંચી હતી. અમે અંદર જઈને બધી જ તપાસ કરીશું. ક્યાંય આગ લાગવાની સંભાવના છે કે કેમ તેની તપાસ કરીશું. આગ લાગવાનું પ્રાથમિક અનુમાન શોર્ટ સર્કિટ છે. સ્થાનિક બાબુભાઈ લાખાણીએ જણાવ્યું કે હું નીચે વોક કરી રહ્યો હતો ત્યાં સાત વાગ્યે પંદર મિનિટે કંઈ બળવાની સ્મેલ આવી હતી. બાદમાં તપાસ કરતાં ખબર પડી કે અહીં આઠમા માળે આગ લાગી છે, જેથી મેં બિલ્ડિંગના સ્ટાફને તાત્કાલિક જાણ કરી. બાદમાં હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયર વિભાગની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દુર્ઘટના મામલે માહિતી આપતા હર્ષ સંઘવીએ જણાવ્યું કે વહેલી સવારે માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ આગને કાબૂ લેવાનો પ્રયાસ કરી રહી હતી. હું સમગ્ર ઘટના પર નિરીક્ષણ કરી રહ્યો છું. અદ્યતન મશીનરી અને ક્રેનના માધ્યમથી આગ પર કાબૂ મેળવવામાં આવી રહ્યો છે. મારું રહેણાંક વિસ્તાર હોવાથી હું પણ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયો હતો. શ્વાસ લેવો મુશ્કેલ હતો તેવી વિષમ પરિસ્થિતિમાં ફાયર જવાનોએ કામગીરી કરી હતી. હું મારા વિસ્તારના તમામ લોકો વતી ફાયર વિભાગનો આભાર માનું છું. સુરતની હેપી એક્સલેન્સિયા સંકુલમાં કુલ છ બિલ્ડિંગો આવેલ છે, જે પૈકી you one નંબરની બિલ્ડિંગમાં આગ લાગી હતી. સુરતની સૌથી મોટી સુવિધા સંપન્ન આ સંકુલના you one બિલ્ડિંગમાં દરેક દસ હજાર પાંચસો ફૂટના વિશાળ ફ્લેટ છે. આ સંકુલમાં વાગડના ત્રણ પરિવારોના ફ્લેટ છે. તેમાંથી એક પરિવાર રહેવા આવેલ છે, જે સંપૂર્ણ સલામત છે. બે પરિવાર હજુ રહેવા ગયેલ નથી, પણ જેમના ફ્લેટના ફર્નિચર વગેરે બળી ગયા છે. તેની કિંમત કરોડો રૂપિયામાં થાય છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.